તો મિત્રો, જંગલમાં આવી ગયા છે અમે. હજુ બહુ આગળ જવાનું છે. આ રહ્યો અમારે આકાશભાઈ, આગળ જઈ રહ્યો છે અને હું પાછળ છું. થોડાક ફોટા બોટા પાડ લીધા, એવું કર્યું.
આકાશ કે મને હીરો કે હીરો.
હીરો? તું કઈ, તું શું કામ કરે તે?
દેખાઈ જાય એટલે નાહું પહેલો.
ઓ my God, એટલે ઇંગ્લિશ નહીં આવડતું. કશુંક દેખાય જાય એટલે પહેલો ના હવા.
મારું નામ છે હીરો, કશુંક દેખાય એટલે જંગલમાં નાહું પહેલો.
ઓહો.
તને હની બધું.
અરે, મેં નાહવા નહીં ને. તો દોસ્તો, આમાં એવું છે, મજા જ આવી ગઈ એમ. બાજુમાં મોર બોલે તે હું કે મજા આવી ગઈ. તમે જુઓ, આ રહ્યો હોરહીડો, માખણિયો પર્વત એમ કહે તે. અને આ બાજુ બધું હરગાવી દીધું છે. અને આ રહ્યા મૂળા અને મૂળા પડી રહ્યા છે. ને આ રહ્યું વેનવાનું. અને આ રહ્યો કેવી રીતે વાતો કરે છે ને સેટિંગને વાતો કરતો હોય એમ. તમે જુઓ, હજુ આગળ જઈને શું થાય, ઓ શું થાય શું નહીં એ તમને મેં વિડીયોની અંદર દેખાડું. તો આ રહ્યું આનું શું લા, તારું શું?
અમારું ટુંગલું, તારું આ બોચું.
ઓ ભાઈ, એવું લા.